નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના કપાસના 100% સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો મિત્રો, તમે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના કપાસના 100% સાચા બજાર ભાવ. તો સૌપ્રથમ ખેડૂત મિત્રો વાત કરીએ જામનગર માર્કેટ યાર્ડ 1050થી 1445 રૂપિયા, ભાવનગર 1200થી 1421 રૂપિયા, મહુવા માર્કેટ યાર્ડ 1100થી 1431 રૂપિયા, ગોંડલ 1101થી 1431 રૂપિયા, કડી 1315થી 1455 રૂપિયા. આગળ ખેડૂત મિત્રો વાત કરીએ ઉનાવા માર્કેટ યાર્ડ 1000થી 1476 રૂપિયા, વાંકાનેર માર્કેટ યાર્ડ 1200થી 1442 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો અમરેલી માર્કેટ યાર્ડ 900થી 1489 રૂપિયા, જસદણ માર્કેટ યાર્ડ 1325થી 1462 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો સિદ્ધપુર 1200થી 1490 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો સાવરકુંડલા માર્કેટ યાર્ડ 1250થી 1460 રૂપિયા, મોરબી 1230થી 1472 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ રાજકોટ માર્કેટ યાર્ડ 1311થી 1480 રૂપિયા, બોટાદ માર્કેટ યાર્ડ 1150થી 1488 રૂપિયા, વિસનગર માર્કેટ યાર્ડ 1100થી 1482 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો હળવદ માર્કેટ યાર્ડ 1301થી 1495 રૂપિયા, હરસોલ માર્કેટ યાર્ડ 1400થી 1455 રૂપિયા, ધારી માર્કેટ યાર્ડ 1170થી 1452 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો ભાવનગર 999થી 1064 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો જામનગર માર્કેટ યાર્ડ 800થી 1050 રૂપિયા. મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો તે પણ જણાવી દેજો, જેથી અમને ખબર પડે કે અમારો વિડીયો ક્યાં સુધી પહોંચી રહ્યો છે. અને રોજ નવા અને 100% સાચા બજાર ભાવ જાણવા માટે અમારી આ ઓફિશિયલ ખેતીવાડી જેકે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.